જય માતાજી. મારું નામ ધર્મેન્દ્રસિંહ જે ગોહિલ, માંડવા, ભાવનગર ડિસ્ટ્રિક્ટ, તળાજા તાલુકો, માંડવા જસપરા ગામ. માન્ય રૂપાલા સાહેબે ક્ષત્રિયો વિશે જે ટિપ્પણી આપી છે તેમાં ક્ષત્રિયોની લાગણી દુભાણી છે. માન્ય રૂપાલા સાહેબ, તમે તમારા મત લેવા માટે કોઈની લાગણી દુભાય એવા નિવેદનો આપો છો, એવી ટિપ્પણીઓ કરો છો, એ અતિ નિંદનીય છે. તમારા લાભ માટે, તમારા મત માટે. ભાવનગર કૃષ્ણકુમાર સિંહજીએ પહેલું રજવાડું રાષ્ટ્રના હિત માટે 1800 પાદર સુપ્રત કરી દીધા. 1800 પાદર તો સુપ્રત કર્યા, પણ જે રાણી સાહેબાનો જે કરિયાવર હતો, દાયજો હતો, એ પણ એણે રાષ્ટ્રના હિત માટે આપી દીધો. એ તમને ખ્યાલ હશે, નો ખ્યાલ હોય તો ખ્યાલ કરજો. ક્ષત્રિયો શું નથી આપ્યું? તેની માટે નથી રાખ્યું કાંઈ, તેના સમાજ માટે નથી રાખ્યું, તેણે રાષ્ટ્રના હિત માટે બધું આપી દીધું છે. સોમનાથની સખા હોય, હમીરજી ગોહિલ હોય, જેના માથા પડી ગયા અને ધડ લડ્યા, એના ઇતિહાસ છે. મોખડાજી ગોહિલ જેવો માથા પડ્યા અને ધડ લડ્યા, આ રાષ્ટ્રના હિત માટે જેણે બલિદાનો આપ્યા છે, એનો બદલો તમે ટિપ્પણીઓ કરીને જેની લાગણી દુભાય છે એવું તમે કરો છો, એ અતિ નિંદનીય છે. રૂપાલા સાહેબ, આ તમે ખોટું કર્યું છે. આનો અમે જવાબ તમને ચૂંટણીમાં જરૂર આપશું. કોઈની લાગણી દુભાય એવું તમારે બોલાય નહીં. તમે કેબિનેટ મંત્રી અને તમે શિક્ષક છો, તો આ લાગણી અમારી બહુ દુભાણી છે અને આનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ અને ચૂંટણીમાં અમે તમારી વિરુદ્ધમાં કામ કરશું. જય માતાજી.